આજના નવરાત્રીના પવિત્ર પ્રસંગના શરૂઆત થવાના પહેલા દિવસે પહેલા નોરતે માના ચરણોમાં એકઠા થયેલા આપણા લેવા પટેલ સમાજના સૌ વાગેવાનો સૌ વડીલો માતાઓ બહેનો સૌને મારા પ્રણામ જય માં ખોડિયાર જય ભોજલા આજે આપણે બધાએ માતાજીના આશીર્વાદ મેળવ્યા ધ્વજારોહણ કર્યું બાજરી નરેશભાઈના હસ્તે અને આવનારા આખા વર્ષ દરમિયાન આપણા સૌની અને આપણા ગુજરાતની પ્રગતિ થાય તેવી આપણે પ્રાર્થનાઓ કરી પણ આજે વિશેષ નોંધ એક વાતની લેવા જેવી છે કેમ કે હું તો પહેલી વખત આટલા મોટા મંચ ઉપરથી મારી વાત રજૂ કરી રહ્યો છું સૌથી મોટી શક્તિ કઈ એની ઓળખાણ સૌથી પહેલા આપણા આગેવાન આપણા વડીલ ભાઈ શ્રી નરેશભાઈએ કરી

એટલે માતાજીની ભક્તિમાં જે શક્તિ છે સમાજની એકતામાં જે શક્તિ છે એ બંને શક્તિઓ દેશની કે દુનિયાની સૌથી શક્તિ મોટામાં મોટી છે અને બંને શક્તિઓને ઓળખવાનું કામ આપણા આગેવાન આપણા ગુજરાતના આપણા સમાજના આગેવાને કરી એ વાતનું આપણને ગૌરવ છે કે એમણે પેલા વાતને ઓળખી અને ખોડલધામ શ્રસ્ટના માધ્યમથી આ ભક્તિ દ્વારા એકતાની શક્તિની શરૂઆત થઈ એ પછી ગુજરાતમાં ઘણાઈને પ્રેરણા મળી હવે એ વાત ઉપર નજર કરી કે આ વાત સાચી છે આમ હોવું જોઈએ ભક્તિ દ્વારા એકતાની શક્તિ થવી જોઈએ અને આદરણીય नरेशભાઈએ તો અમારા જેવા અનેક યુવાનોનું ઘડતર કરવાનું કામ કર્યું છે ખોડલધામ વિદ્યાર્થી સમિતિ મહિલા સમિતિ મુખ્ય સમિતિ ખોડલધામ બિઝનેસ માટેની વ્યવસ્થાઓ વાવાઝોડું આવે કે કોરોના આવે કે બીજી આપત્તિઓ આવે એ સમયે ટીમ વર્ક કરીને કામ કરવાની આખી એમણે એક સંગઠનની જોડ ઊભી કરી છે તો અમારી જેવા આપણા સમાજના જુવાનિયાઓ કે જે હાવ ઘણી ઘણી નવા નવા સમાજમાં આવ્યા હોય જેને બહુ જાજી સમજણ ન હોય ખ્યાલ ન હોય સંગઠનની આવડત ન હોય ટેકો ન હોય એને હું પૂરી પાડવાનું કામ ખોડલધામ પરિવાર અને નરેશભાઈએ કરી છે એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આજે આપણે એમ કહીએ કે ખોડલધામ પરિવાર અને નરેશભાઈ પટેલ એ સમાજને જ્યારે જરૂર પડે ત્યારે ખભો છે સમાજ ઉપર દુઃખ આવે તો એ છાતી પર ઝીલી દેવાવાળા આપણા આગેવાન છે સમાજને જરૂર પડે ત્યારે સમાજનો વાહનો છે

એ સૌથી મોટી નેતૃત્વની કળા છે નેતૃત્વની આવડત છે આગેવાન તો બધા સુધી અવળા વિશાળ સમાજનું નેતૃત્વ કરવું અને એમાં ક્યાંય વિવાદમાં ન આવવું શબ્દોથી કે વર્તન થી કે કાર્ય થી મને એમ લાગે છે કે માના અભાર આશીર્વાદ આપણા આગેવાન નરેશભાઈ ઉપર હોય તો જ નહીતર બે શબ્દોમાં વિવાદ થઈ જાય એટલો કટકો કપાઈ ક્યાંનો ક્યાં પોગી જાય નક્કી નથી રહેતું પણ નરેશભાઈ ઉપર આપણા ગુરુદેવી માં ખોડિયાર માના ચાર હાથ છે એવા આગેવાન આપણને મળ્યા છે એ વાતના પણ આપણે બહુ ગૌરવશાળી અનુભવીએ છીએ માના આશીર્વાદ આપણને આપણા સમાજને ખૂબ મળ્યા છે આપણે એ વાતની નોંધ લઈ શકીએ

હજુ આપણા સમાજને આપણને આપણે સૌને મળતા રહે એવી હું આજના દિવસે માના ચરણોમાં પ્રાર્થના કરું છું સૌ વડીલો આગેવાનો ખોડલધામ પરિવાર હું આભારી છું ઋણી છું કે ભેગા મળી અમારી જેવા અનેક જુવાનિયાઓનું રાજનીતિમાં વેપારમાં શિક્ષણમાં ખેતીમાં બધી જ જગ્યાએ ઘડતર કરવાનું કામ કર્યું છે અમારું ઘડતર કરનારા સૌ માવતરો સૌ વડીલોને હું પ્રણામ કરું છું સૌને મારા જય સરદાર